ગુડ મોર્નિંગ મિત્રો, મોર્નિંગ મોર્નિંગમાં આજનો ખૂબસૂરત નજારો હું તમને દેખાડવા માંગુ છું. જી હા દોસ્તો, તમે જોઈ શકો છો સામેની પેલી બાજુ mor છે અને સવાર સવારના મોર્નિંગમાં સોળે કળાએ ખીલેલો આ mor કળા કરી રહ્યો છે. આમ તો આપણે આ mor આપણું રાષ્ટ્રીય પક્ષી કહેવાય, તેમને પાળી ન શકાય, પણ આજે સવાર સવારમાં મોર્નિંગમાં અમે ગામડા બાજુ આવેલા છીએ તો ત્યાં ખૂબસૂરત નજારો જોવા મળ્યો અને આ ખૂબસૂરત નજારો આપણે આપણા કેમેરામાં કેદ કર્યો છે. અને આ કેદ કરવાનો, આ વિડિયો ઉતારવાનો હેતુ આપણો એટલો જ છે કે જે લોકોએ આ મોરની કળા ના જોઈ હોય એ લોકો આ વિડીયોના માધ્યમથી જોઈ શકે. અને તમે જોઈ શકો છો આ mor કળા કરે છે અને તમે ખૂબસૂરત નજારો માણી શકો છો આ વિડીયોના માધ્યમથી. અને જોરદાર નજારો છે, આવું લાઈવ જોતા હોય તો અદ્ભુત આનંદ આવે એવો આ નજારો છે. સોળે કળાએ ખીલેલો સવાર સવારમાં મોર્નિંગમાં આ નજારો જોવા મળી જાય તો આખો દિવસ તમારો મોજમાં વયો જાય. સોળે કળાએ તમે જુઓ કેવી કળા કરી રહ્યો છે આ mor. તો મિત્રો, કોણે કોણે આવો નજારો લાઈવ જોયો છે તેમને કમેન્ટમાં જરૂર જણાવતા જજો અને વિડીયોને શેર કરતા જજો, જેથી કરીને લોકોને ખ્યાલ આવે ને જે લોકોએ ના જોયો હોય મોરની કળા કરતા એ આ જોઈ શકે છે. મિત્રો, તમે જુઓ છો આ ખેતીવાડીમાં mor તો આવતા જ રહેતા હોય છે. આ કોઈ પાળેલો mor નથી, આ બસ આ ખેતરમાં આવતો હોય છે અને આ નજારો અમને જોવા મળ્યો તો મને એમ થયું કે આપણા દર્શકોને, આપણા વ્યૂઅર્સને આ નજારો દેખાડીએ કે આ mor કળા કરે. અને તમે જોઈ શકો છો, કહેવાય છે કે જ્યાં કળા કરે ત્યાં જ એના પીછા mor મેકતા જાય છે, પણ આપણે આ કળા કરીને પછી mor ચાલ્યો ગયો છે પણ એના કોઈ પીછા ખેર્યા નથી. તમે જોઈ શકો છો આ નજારો તમને કેવો લાગ્યો અમને કમેન્ટમાં જણાવતો અને વિડીયોને શેર કરતા જજો, જેથી કરીને લોકો આ વિડીયોના માધ્યમથી જોઈ શકે.